દોસ્તો, ભારતીય જંગલી કૂતરા,
લાલ વરુ કહેવામાં આવે,
આપણા કૂતરા કરતા અલગ છે.
હમ લાલ વરુ,
લાલ વરુ કહેવાય.
લાલ વરુ.
સ્થાનિક નામ ધોલ, લાલ વરુ, ભારતીય જંગલી કૂતરા.
શિયાળિયા જેવા હે.
હમ
મધ્ય, દક્ષિણ પૂર્વ, પશ્ચિમ એશિયાના વતની.
વિડીયોના માધ્યમથી એશિયન વરુ જેને કહેવામાં આવે છે, જંગલી કૂતરા, એ અત્યારે વિડીયોના માધ્યમથી
ખોરાક માંસાહારી, ઉંદરથી લઈને હરણ તેમજ ફળ અને શાકભાજી પણ ખાય છે.
માંસાહારી અને શાકાહારી બંને.
કુદરતી રહેઠાણ મેદાન, ટેકરીઓ, નદીઓ પટ તેમજ ગાઢ જંગલો.
હમ
બધી બાજુ જો, બધી બાજુ આપણે એક એક બાજુ તો પાછું આવવું પડે.
હમ કઈ વાંધો નહીં, વાંધો નહીં, ફરીએ આપણે, ફરીએ ફરીએ.
રસ્તો હું આ આ રસ્તે જાવી ને પછી આમ રિટર્ન આવી ને.
હમ પ્રદ્યુમન જીઓલોજીકલ પાર્કથી આપણે પરિચિત કરવાના છે, એટલે એકેય જગ્યા છૂટી ન જવી જોઈએ આપણી.
વરુ
હમ વરુ,
વરુ ના
વરુ નાર
વરુ અલગ નામ છે, નારી, એટલે બે નામથી જાણીતું.
નાર વરુ.
બે નામથી જાણીતું છે.
સ્થાનિક નામ વરુ, નાર, ભેડિયા.
અહીંયા આગળ એમાં આગળ
ભેડિયા, ભેડિયા.
વ્યાપ ભારત, પાકિસ્તાન, ઈરાક અને સાઉદી અરેબિયા. ખોરાક માંસાહારી, દક્ષિણ શાકાહારી.
હમ
કાળિયા, લોમડી, ઘેટા, બકરા, ઢોર બધું ખાય.
હમ
કૂતરા જેવું.
હમ હમ
શિયાળિયા જેવો શિયાળિયા
બેઠા છે બે. વાહ.
સામે આમ જો એટલે ખાઈ જાય, ખાઈ કે તરત બેઠા.
હમ કેમેરામેન હસમુખભાઈ વાળા પોતાના કેમેરામાં કેદ કરશે. તૈયાર થઈ રહ્યો છે પ્રદ્યુમન જીઓલોજીકલ પાર્કનો. તમે પણ મેં જેમ કીધું એમ કે તમારા પૂરા પરિવાર સાથે, મિત્રો સાથે અહીંયા પિકનિક કરવા માટે આવી શકો છો. વીકેન્ડ હોય ત્યારે પણ આવી શકો છો, વેકેશનની અંદર પણ તમે આવી શકો છો. શિયાળ આવ્યા, શિયાળ, લોમડી,
લોમડી,
ઉત્તર આફ્રિકા, દક્ષિણ પૂર્વ યુરોપ, મધ્ય પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ એશિયા.
ઉત્તર આફ્રિકા, દક્ષિણ પૂર્વ યુરોપ, મધ્ય પશ્ચિમ દક્ષિણ એશિયામાં જોવા મળે.
ખોરાક માંસાહારી પ્રાણી છે.
લ્યો, માંસાહારી પ્રાણી,
નાના અને પાણીમાં બધું ખાય.
નાના પક્ષીઓ,
માંસ, ફળ.
ફળ.
આછી ઝાડીવાળું જંગલ તથા ઘાસિયાળ વિસ્તાર.
ગીચ વિસ્તારમાં રહેવાવાળું. કેમેરામેને કેદ કર્યું પોતાના મોબાઈલ કેમેરામાં.
હમ આમ ઉપર હે જો.
ઉપર છે,
સામે
હા, ઠીક.
ઠેઠ ઉપર છે, દિવાલ ઉપર.
એક, બે, ત્રણ, ચાર દેખાય.
ત્રણ દેખાય છે કેમેરામાં, દેખાય છે? આવે છે, આવે છે, કેમેરામાં આવે છે. સફર પ્રદ્યુમન ઝૂલોજિકલ પાર્કનો આપણો ધીરે ધીરે આગળ વધી રહ્યો છે દોસ્તો.
સીધા જાય છે ને તો વાંહે મઘેરું રહી જાય છે. અને એમાં ઓલા ભાઈ શું કીધું હતું?
એ તો સિંહ વાઘ નહીં જ કીધું તું બધું.
સફેદ વાઘ
ઈમુ આવ્યું દોસ્તો. ઈમુ તો આપણે આ સકરબાગમાં હતું કા?
હા, સકરબાગમાં ઘણા છે અહીંયા, ચાર ને પાંચ.
હા, સકરબાગમાં આટલા બધા નથી હોતા.
और ટીલાનું હે
એનું આપણે કેટ જેવું આવે પક્ષી, બે પગ વાળું
ઝારિયા
બે પગવાળું એટલે પક્ષી છે આ દોસ્તો.
પક્ષી.
ઈમુ નામનું પક્ષી છે દોસ્તો. આ પાખું હશે ને મોટી મોટી.
પાંખું આમ એક કેમ આપણે ઓલું ઝૂંપડું બનાવીને ઉપર એવું
હા, કુદરતની અદ્ભુત બધી લીલાઓ છે, કૃતિઓ છે કુદરતે બનાવેલી.
હાલવા પાંખી સાઈડ કેવડી ખબર?
હમ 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 બહુ ઉડી ન શકતા હોય.
બે ઇંચ જેવડી. દોડે હે પણ આમ અદ્ભુત દોડે હે તો
હમ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી અત્યારે અંદર અત્યારે છે કિલોલ કરી રહ્યા છે ઈમુ.
જબરું રમે છે.
બહુ દોડે.
હમ કેમેરામેન પોતાના કેમેરામાં કેદ કરે બધું. વાઘ આપણે જોવાનો છે હવે,
જરાક મગર
મગર જોવાના છે.
તમારા
ના ના આગળ અહીંયા બોર્ડમાં નામ એરો બતા.
એક આ બહુ સારી વાત છે કે દરેક જગ્યાએ બોર્ડ મારેલા છે, મેપ આપેલો છે તમારે કઈ દિશામાં જવાનું છે. પ્રદ્યુમન ઝૂલોજિકલ પાર્ક બહુ વિશાળ એકસો ને સાડત્રીસ હેક્ટરની અંદર ફેલાયેલું છે અને પાંત્રીસ હજારથી વધારે વૃક્ષો દોસ્તો અહીંયા છે અંદર.
વાંસ છે, સફેદ ચોલી છે,
વાંસ તમને અત્યારે નજરે ચડતા હશે, મોરનો અવાજ.
વાહ, વાહણા બનાવી જ વાહ
હા, ઈ જ વાંસ, ઈ જ વાંસ.
સુકાઈ જાય એટલે વાહ.
હમ
ટોપલા ને સાબડી ને બધું બને.
હમ તો છે એક રમણીય આહલાદક વાતાવરણ તમને લાગે અહીંયા.
હમ
હસમુખભાઈ, મજા આવે છે ને?
હમ હા,
તો વાંધો નહીં હો.
સફેદ વાઘની
સફેદ વાઘ તરફ આપણે અગ્રસર છીએ અત્યારે.
આપણી સામે એક્ઝેક્ટ અત્યારે સફેદ વાઘ છે એ બેઠો છે. કેમેરામાં કેદ કરો તમારા.
અરે સામે
ખાઈ ને ખાઈ ને સીધો સામે સામે.
હસમુખભાઈ દેખાય છે કેમેરામાં?
પચીસ ફૂટ છે આપણે સીધું.
આપણાથી પચીસ ફૂટ દૂર માત્ર છે, અહીંયાથી બેઠો છે સફેદ વાઘ. દોસ્તો, આપ અત્યારે વિડીયોના માધ્યમથી એને નિહાળી શકો છો. તો આ વાઘ માટે એક લાઈક કરી આપો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Morbi Star તમારા માટે જ આ બધી જે મહેનત છે એ કરી રહ્યું છે. તો મોરબી સ્ટારને તમારા સપોર્ટની જરૂર છે, તો તમે તમારો પૂરેપૂરો સપોર્ટ મોરબી સ્ટારને આપો દોસ્તો. ચલો આપણે આગળ વધીએ, કારણ કે આપણે હજી ઘણી બધી જગ્યાએ જવાનું છે. હજી તો આ પાર્ક આપણો ચાલુ જ છે. હસમુખભાઈ, મોરને
એ તો જંગલમાં ખુલ્લો છે.
કેમેરામાં કેદ કરો તમારા. શું કાંટા મારે?
હા.
ખાલી ઉકળેલો નથી, ઉગતા ઉગતા આવ્યા ને, વાતાવરણ ઠંડુ એટલે આવે ને.
હમ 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 મોર જોઈ શકો છો આપ. એ શું ઝરખ
લકડખોર બધા લકડખોર કહેવાય ને.
લાંબી ચાંચવાળું.